દિવસે ને દિવસે અકસ્માતોનો આંકડો વધી રહ્યો છે. ગત રોજ જ Vadodara શહેરમાં કહી શકાય છે કે અનેક વિસ્તારોમાં અકસ્માત થયા છે અને મોતને અમુક લોકો ભેટ્યા છે, ત્યારે અકસ્માતોની વણઝાર લાગી હોય તેવું લાગી રહ્યું છે. Vadodara શહેરના અનેક વિસ્તારોમાં અકસ્માત સર્જાયા છે, ત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે પાદરાથી કે પાદરાના તાજપુરા વિસ્તારમાં પણ ગત રોજ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને કહી શકાય છે કે અકસ્માતોની વણઝાર Vadodara શહેરમાં લાગી છે. દિવસે ને દિવસે અકસ્માતોનો આંકડો વધી રહ્યો છે. પાદરામાં પણ ઘણા અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે ગત સાંજે તાજપુરા રોડ અવસર પાર્ટી પ્લોટ પાસે એક કાર ચાલકે દારૂના નશાની હાલતમાં કાર હંકારતા અકસ્માત સર્જ્યો છે. કાર ચાલક દારૂના નશાની હાલતમાં હતો અને લોકોનું કહેવું છે કે કારની સ્પીડ પણ એટલી વધારે હોવાથી ભાન ન રહેતા સામેથી આવતી બાઇક પર ગાડી ચડાવી નાખી હતી. અકસ્માત બાદ ચાલક ફરાર થયો હતો. કારમાંથી દારૂની બોટલો મળી આવી છે. ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર અર્થે પાદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડી દેવામાં આવ્યા હતા. અકસ્માત સર્જનાર કારમાંથી દારૂની બોટલ મળી આવતા પાદરામાં દારૂબંધીના પણ ધજાગરા ઉડતા દેખાઈ રહ્યા છે.
મેં ભાવિનભાઈ, અમે ઓફિસથી બંધ કરીને 8 સમથિંગ, 8, 8:30ની સમથિંગમાં નીકળ્યા હતા. ત્યાંથી નીકળ્યા હતા, સીધા સીધા આવતા હતા. હું ને પપ્પા બેઠા હતા પાછળ, પપ્પા આગળ બેઠા હતા, હું પાછળ બેઠા હતા. પછી અમે આવતા હતા તો રોંગ સાઈડ પરથી એક ગાડી બહુ સ્પીડમાં આવતી હતી, જે સ્વિફ્ટ જેવી કંઈક હતી એ આવતી હતી, એટલે એને જે ઠોકી, બહુ સ્પીડમાં હતી એ ગાડી, એટલે થોડું એક્સિડન્ટ થયું. એમાં મેં નીચે ખાડામાં પડી ગયો, પપ્પા રોડ ઉપર થઈ આખા કૂદી ગયા. અને એવી રીતે પછી 108ને બોલાવી, બધા ભેગા થઈ ગયા હતા. 108ને બોલાવીને પછી અમે અંદર ગયા, પછી અમને લઈને સીધા એ માનસી હોસ્પિટલમાં આવ્યા છે.
ગાડી સ્પીડમાં હતી?
હા, બહુ સ્પીડમાં હતી.
સ્વિફ્ટ ગાડી હતી?
હા, સ્વિફ્ટ ગાડી હતી.
કેટલા જણા અંદર હતા?
અંદર આમ બરાબર દેખાયું નહોતું, કદાચ એકાદ જણ હતા કંઈક.